સાયબર ગુનાઓ સામે ગુજરાતપોલીસ દ્વારાહાથ ધરાયેલા ઓપરેશન'મ્યુલ હન્ટ’ અંતર્ગત ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસે રૂપિયા 48.54 લાખની સાયબર ઠગાઈ કેસમાં મોટી કાર્યવાહી કરી છે.
ભરૂચ પાલેજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ભારત સરકારના ઇન્ડિયન સાયબર કોઓર્ડિનેશન સેન્ટરના સમન્વય પોર્ટલ પર નોંધાયેલી 16 સાયબર ફરિયાદોના ડેટા વિશ્લેષણ દરમિયાન પાલેજ વિસ્તારમાં ખુલેલા મ્યુલ એકાઉન્ટની માહિતી મળી હતી. તપાસમાં ખુલ્યું કે એચડીએફસી તથા બંધન બેંકમાં ખુલેલા એકાઉન્ટ મારફતે આરોપી હિફઝલ મોહમ્મદ પુલા, નોશીના બાનુ મિયા અહેમદ શેખ અને અયાન ખાન અયુબ ખાન પઠાણ દ્વારા દિલ્હી, તેલંગાણા, કર્ણાટક સહિતના રાજ્યોમાં થયેલી સાયબર ઠગાઈના નાણાં સગેવગે કરવામાં આવ્યા હતા. આરોપીઓએ કમિશનની લાલચમાં પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપી સાયબર ફ્રોડની રકમ ફરજિયાત રીતે ફેરવવામાં મદદ કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. કુલ રૂપિયા 48,54,027ની છેતરપિંડી કરવામાં આવી હોવાનું નોંધાયું છે. આ મામલે પાલેજ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમો સહિતના ગુનો નોંધીને વોન્ટેડ આરોપી અયાન ખાન અયુબ ખાન પઠાણને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.